હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે આમળાનો મુખવાસ. તો આમળા છે તે ઠંડીના ચાર મહિના સુધી જ મળે છે. આ રીતે તમે મુખવાસ બનાવશો તો મુખવાસ છે તે બાર મહિના સુધી બગડશે નહીં. આમળા ખાવાથી શરીરમાં ઘણા બધા ફાયદા થાય છે. આમળામાં વિટામિન સી હોય છે, પાચનમાં સુધારો કરે છે, ફાઇબર હોવાના કારણે કબજિયાત, એસિડિટીમાં રાહત મળે છે, લોહી સાફ કરે છે, હેમોગ્લોબિન વધારે છે અને વાળ અને સ્કિનને પણ ઘણો ફાયદો થાય છે, વજન ઘટાડવામાં મદદ કરે છે. તો આમળાનો ટેસ્ટી મુખવાસ બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો સૌપ્રથમ આમળાનું છીણ કરી અને આમળાનો મુખવાસ બનાવવાનો છે. તો તેના માટે આપણે ત્રણસો ગ્રામ આમળા લેવાના છે. તો આમળાને ધોઈ અને કોરા કપડાથી લૂછી લેવાના છે. તો આમળામાં કોઈ પ્રકારનો ડાઘ ના હોવો જોઈએ અને આમળા છે તે પીળા ના હોવો જોઈએ. તો આમળાને થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો ત્યાં સુધીમાં આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈશું. વન ટીસ્પૂન ખાંડ, બ્લેક નમક, બ્લેક મરી પાવડર હાફ ટીસ્પૂન અને નિમક ટેસ્ટ અનુસાર. થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો જે આમળા રાખ્યા હતા તે આમળા લેવાના છે અને એક ખમણી લેવાની છે. તો આમળાને ખમણીમાં આ રીતે છીણ કરી લેવાનું છે. નાના હોલવાળી ખમણીમાં તમે આમળાનું છીણ કરશો તો આમળાનું છીણ સુકાઈ જશે તો ભૂકો થઈ જશે. એટલે આ રીતે મોટા હોલવાળી જે ખમણી આવે છે તેમાં તમે આમળાનું છીણ કરી અને સૂકવશો તો છીણ છે તે વધારે ભાંગશે નહીં. આમળાનું છીણ તમે જ્યારે ખમણીમાં કરો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારા હાથ છે તે ખમણીમાં છોલાઈ ન જાય. તો આ રીતે આમળાનું છીણ કરી અને જે ઇન્ગ્રીડિયન્ટ્સ રાખ્યા હતા તે નાખવાના છે. બ્લેક મરી પાવડર તમારી પાસે અવેલેબલ ન હોય તો જે આખા બ્લેક મરી આવે છે તેને તમારે ખાંડણીમાં ખાંડી ભૂકો કરીને પછી તમારે નાખવાના છે. તો નિમકનો ઉપયોગ તમારે તમારા ટેસ્ટ અનુસાર વધુ કે ઓછો કરવાનો છે. તો આમળાના છીણમાં જે ઇન્ગ્રીડિયન્ટ્સ રાખ્યા હતા તે છે તે સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો સ્ટીલનો એક ડબ્બો લીધો છે અને ડબ્બામાં આમળાનું જે છીણ છે તે નાખવાનું છે અને આખી રાત ડબ્બાને ઢાંકી અને રાખી દેવાનો છે. તો સ્ટીલનો ડબ્બો આવે છે તે લીધો છે. તેની જગ્યાએ જો તમારે તપેલું લેવું હોય કે પ્લાસ્ટિકનો જે એરટાઈટ કન્ટેનર આવે છે તેનો ઉપયોગ કરવો હોય તો પણ તમે તેમાં આમળાનું છીણ ભરી અને આખી રાત રાખી શકો છો. અને જો તમારી પાસે ટાઈમ ના હોય તો તમે પાંચથી છ કલાક પણ આમળાના છીણને ઇન્ગ્રીડિયન્ટ્સ મિક્સ કરી અને રાખી શકો છો. તો બાર કલાક થઈ ગઈ છે, ડબ્બાને ખોલી અને જોઈ લેશું અને એકવાર આ રીતે આમળાના છીણને તમારે હાથની મદદથી મિક્સ કરી દેવાનું છે. મિક્સ કરી અને પ્લાસ્ટિક કે કોટનનું કપડું લેવાનું છે અને તેમાં આમળાનું છીણ છે તેને સૂકવી દેવાનું છે. પ્લાસ્ટિક ઉપર આમળાનું છીણ નાખી અને આમળાના છીણને હાથની મદદથી આ રીતે ફેલાવી દેવાનું છે. છૂટું છૂટું કરી અને બે દિવસ સુધી તડકે સૂકવી દેવાનું છે. અને જો તમે રૂમમાં પંખા નીચે આમળાના છીણને તમે સૂકવી દેશો તો ત્રણ દિવસ લાગી જશે. તો બે દિવસ સુધી આમળાના છીણને તમે તડકે સૂકવો છો તો રાતે તમારે આમળાના છીણને લઈ લેવાનું છે અને સવારે પાછું તડકે સૂકવી દેવાનું છે. તો બે દિવસ થઈ ગયા છે, આમળાનું છીણ છે તે સુકાઈ ગયું છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો ત્યાં સુધીમાં આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો એક વાટકી સફેદ તલ લેવાના છે. તો પચાસ ગ્રામ વરિયાળી લીધી છે. બે ટેબલ સ્પૂન અજમા લેવાના છે. અડધા ભાગનું લીંબુ લીધું છે. વન ટીસ્પૂન નિમક અને હાફ ટીસ્પૂન હળદર પાવડર લેવાનો છે. ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું.
તો એક પ્લેટ લેવાની છે અને પ્લેટમાં જે તલ રાખ્યા હતા તે તલ નાખવાના છે અને જે વરિયાળી રાખી હતી તે વરિયાળી અને અજમા નાખવાના છે. તો વરિયાળી, અજમા અને સફેદ તલ તેને પહેલાં જ સાફ કરીને રાખી દેવાના છે. કાંકરી ના હોય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હળદર પાવડર અને નિમક નાખવાનું છે. તો નિમકનો ઉપયોગ તમારે તમારા ટેસ્ટ અનુસાર વધુ કે ઓછો કરવાનો છે. તો હળદર પાવડર, નિમક, અજમા, વરિયાળી અને સફેદ તલ છે તેને સારી રીતે હાથની મદદથી આ રીતે મિક્સ કરી દેવાના છે. મિક્સ કરી અને જે અડધા ભાગનું લીંબુ રાખ્યું હતું તે લીંબુને નીચોવી દેવાનું છે. અને જો તમારી પાસે નાનું લીંબુ અવેલેબલ હોય તો એક લીંબુ નીચોવવાનું છે અને મોટું લીંબુ અવેલેબલ હોય તો અડધા ભાગનું લીંબુ નીચોવી દેવાનું છે. તો લીંબુના બી છે તેને કાઢી લેવાના છે. તો લીંબુ નીચોવી અને લીંબુના પાણીને આ રીતે હાથની મદદથી મિક્સ કરી દેવાનું છે. તો પ્લેટ છે તે નાની પડી છે, તપેલું લીધું છે. તપેલામાં ઇન્ગ્રીડિયન્ટ્સ નાખી અને મોટા તપેલામાં હાથની મદદથી આ રીતે મિક્સ કરી દેવાના છે. તો તપેલાને બે કલાક સુધી ઢાંકીને રાખી દેવાનું છે. બે કલાકની અંદર જે લીંબુ નીચોવીને રાખ્યું હતું તે લીંબુનું પાણી છે તે વરિયાળી અને તલમાં સારી રીતે ચડી જશે. તો બે કલાક થઈ ગઈ છે. તો તો મુખવાસને શેકવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનને ગરમ થવા દેવાની છે. પેન સારી રીતે ગરમ થઈ જાય તો જે ઇન્ગ્રીડિયન્ટ્સ રાખ્યા હતા તે નાખવાના છે અને તેને શેકી લેવાના. ગેસની ફ્લેમને સ્લો રાખી અને પાંચ મિનિટ સુધી શેકવાના છે. તલ બળી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તલ બળી જશે તો મુખવાસમાં ટેસ્ટ છે તે કડવો લાગશે. તલ આ રીતે ફૂટે ત્યાં સુધી તલને શેકવાના છે. પાંચ મિનિટ થઈ ગઈ છે, તલ ફૂટવા માંડ્યા છે. તલ છે તે સારી રીતે શેકાઈ ગયા છે. ગેસ બંધ કરી દેવાનો છે. તો તલને એક પ્લેટમાં કાઢી લેવાના છે. તલ ઠંડા થઈ જાય તો જે લોટ ચારવાની જારી આવે છે તે લેવાની છે. તેમાં થોડા તલ નાખવાના છે. તલ નાખીને તલને ચારી લેવાના છે એટલે નિમક અને હળદર છે તે નીકળી જશે. તો એકવાર નહીં ચરાય તો બે વાર થોડા થોડા કરી અને ચારણીમાં ચારી લેવાના છે. તો ચારણીમાં તમે આ રીતે મુખવાસને ચારી લેશો તો એક્સ્ટ્રા જે હળદર અને નિમક છે તે નીકળી જશે. તો એક પ્લેટમાં મુખવાસને કાઢી લેવાનો છે. મુખવાસને કાઢી અને જે આમળાના છીણવાળો જે મુખવાસ રાખ્યો હતો તે નાખવાનો છે અને તેને પણ મિક્સ કરી દેવાનો છે. મુખવાસને મિક્સ કરી અને કાચની જાર લેવાની છે. તો તમે કાચની જારનો ઉપયોગ કરો છો તો કાચની જારમાં પાણીનો ભાગ ના હોય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો કાચની જારને તમારે તડકે એક કલાક સુધી સૂકવી દેવાની છે. પાણીનો ભાગ હશે તો મુખવાસ છે તે બગડી જશે. તો તમે પણ એકવાર આ રીતે આમળાનો મુખવાસ જરૂર ટ્રાય કરજો. અને જો તમે આ રીતે મુખવાસ બનાવ્યો હશે, મુખવાસ છે તે આખું વર્ષ સુધી બગડશે નહીં. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. નવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કરી હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.